હાય ગાઈસ, તો આપણે જઈએ છીએ આપણી દુકાન ઉપર. આપણી દુકાન ઉપર કપડાં છે એ તમને હું બતાવીશ. જય માતાજી. જય માતાજી મિત્રો, તો આપણે પહોંચી ગયા છે આપણી દુકાન પર. આપણી દુકાનનું નામ છે જય ગોગા લેડીઝ વેર, ચિંડલવેર ને જેન્ટ્સવેર તમામ વસ્તુ મળી જશે. આપણી દુકાને આવી જવાનું, અવશ્ય એકવાર મુલાકાત કરજો. જય માતાજી. માતાજી મિત્રો, પહેલાં તો હું તમને ગોગા મહારાજના દર્શન કરાવીશ. છે મારા ગોગા મહારાજ, આ છે મારા હિંગળાજમાં. જય માતાજી. માતાજી મિત્રો, તો આ છે અમારી દુકાન, જોઈ લો. જય માતાજી મિત્રો, તો હું આજે તમને બતાવીશ ચિંડલવેરની વસ્તુ. જય માતાજી મિત્રો, તો આ છે ચિંડલવેરનું ટોપ. એક આ છે ટોપ, એક આ બેગી ટોપ છે અને આ દેશી ટોપ, જોઈ શકો છો તમે મિત્રો. એક છે આ ટોપ બેગી, જોઈ લો, પ્રિન્ટવાળું. જય માતાજી મિત્રો, તો મેં તમને ચિંડલવેરના કપડાં બતાવી દીધા. તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી.